નમસ્કાર મિત્રો, જેપી food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, માતરની અંદર તમને લઈને આવી ગયા છે અને Bhajiya Bhajiya તો મારા ફેવરેટ છે જ મિત્રો. બધા મિત્રો મારા એવું કહે છે કે જેપીનો પહેલો પ્રેમ હોય તો એ Bhajiya છે, અને સાચી વાત છે મિત્રો. માતરની અંદર તમને લઈને આવી ગયા છે ગલા કાકાના Bhajiya. જોવા મિત્રો, વર્ષ વર્ષોથી એક ધારો ટેસ્ટ અને લગભગ ઓગણીસો નેવું એકાણુંથી એમણે બધું કામકાજ ચાલુ કર્યું હતું ગલા કાકાએ. અને Bhajiya એટલે એક નંબર. બસ સ્ટેન્ડની બહાર જ, આ માતરનું બસ સ્ટેન્ડ છે મિત્રો, એની બહાર જ છે આ ગલા કાકાના Bhajiya. મા ખોડલ નાસ્તા હાઉસ કરીને એ લારીનું નામ છે. ત્યાં આગળ તમને આજે સરસ મજાના Bhajiya બતાવી દેવાના છે. ચાલો મિત્રો, ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ?
સુરસંગભાઈ કલ્લભભાઈ રાઠોડ.
સુરસંગભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રો લઈને તમારે ત્યાં આવી ગયા છે.
ઓકે
શું બધી વસ્તુ રાખી છે, શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરી દેજો.
ઓકે. તો matar બસ સ્ટેન્ડની બાજુમાં અને સિટી સેન્ટરની સામે, સવારે સવાર સવા આઠથી સાંજે ચાર વાગ્યા સુધી.
હા, બરોબર બરોબર. Bhajiya,
Bhajiya પચીસ રૂપિયાના સો ગ્રામ, ખમણ વીસ રૂપિયાના સો ગ્રામ.
વાહ ભાઈ વાહ. ભજીયામાં કઈ કઈ વેરાયટી મળી જવાની છે?
ભજીયામાં મેથીના, બટાકાના, દાળવડા, ડુંગળીના.
બરોબર બરોબર બરોબર. અચ્છા, અને સુરસંગભાઈ, કોઈને parcel જોઈતું હોય તો મળી જાય કે એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ લેવાનો?
parcel હા મળી જાય, કોઈ ચાર્જ નહીં.
બરોબર બરોબર. અને સુરસંગભાઈ, ખાસ અમારા બધા વ્યુઅર મિત્રોને કહેજો કે આ તમારું કામકાજ કેટલા ટાઈમથી ચાલુ છે?
એકાણુંની સાલથી ચાલુ છે, પાંત્રીસ વર્ષ થયા.
ઓહો હો હો, <laughs> જૂનાને જાણી જાય.
જૂનાને જાણે.
ચોક્કસ મિત્રો, માતરની અંદર તમને લઈને આવી ગયા છે બસ સ્ટેન્ડની બહાર જ, તો ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
ભાજી જ હોય એવું નહીં કે મેથીની કહીને પાલક આ ખવડાવી દેવાની, એવું નહીં.
ભાજી, હા. ના, એવું નહીં, એવું નહીં, એવું નહીં. મેથી એટલે મેથી પ્યોર.
જો મિત્રો, જો મેથીના Bhajiya મિત્રો, જો. હા હા હા. અત્યારે થોડો બપોરનો ટાઈમ થઈ ગયો છે, એ છતાંય આપણે અહીંયા આગળ આવી ગયા છે વિડીયો શૂટ કરવા માટે. અને એમ પણ મિત્રો, Bhajiya પ્રત્યે તો આપણને ઘણો પ્રેમ છે. જો, હા હા હા, આ જે ભજીયાની જે સુગંધ આવી સાહેબ, જે ધીમે ધીમે પાકવાના ચાલુ થયા, જે મેથીની જે સુગંધ આવી, એક નંબર. વાહ ભાઈ. અને ચોખ્ખાઈનું મિત્રો, ચોખ્ખાઈનું પણ અહીંયા આગળ એટલું ધ્યાન રાખવામાં આવે છે. જો મિત્રો, જો પાણી પણ બધું ચોખ્ખું, એવું નહીં કે આ વિડીયો બતાવવા માટે, તમે કોઈ પણ ટાઈમે આવીને ચેક કરજો.
હા,
જો ચોખ્ખાઈનું પણ એટલું ધ્યાન રાખવામાં આવે છે અહીંયા આગળ. જો parcel પણ એટલા બધા જતા હોય છે. marcha તૈયાર રાખેલા
આગળ દાંત બાત બધું જ છે.
મિત્રો, જોઈ લો.
હા
હા હા હા, આ સિંગલ ફ્રાય છે મને લાગે, હજુ ફરી ફરી.
હા,
બરોબર. પૈતા પણ બે વખત ધોવાના મિત્રો, ચોખ્ખા પાણીની અંદર. વાહ, વાહ ભાઈ વાહ, બટાકાના પૈતાવાળા. અરે વાહ ભાઈ વાહ. અને ખાસ તેલની વાત કરજો કે તેલ કયું રાખો છો?
આરતી આરતી
આરતીનું જ. અચ્છા, સરસ મિત્રો. જો, અચ્છા, અમૃતનું બેસન અને આરતીનું કપાસિયા તેલ.
બેસન અમૃત. હા, કપાસિયા તેલ,
વાહ ભાઈ વાહ. પચીસ રૂપિયાના સો ગ્રામ તમને મળી જવાના મિત્રો. ચોખ્ખાઈનું પણ એટલું ધ્યાન રાખવામાં આવે છે. અહીંયા આગળ parcel પણ એટલા જતા હોય છે. જુઓ, થતા હોય છે, તમને parcel પણ થતા બતાવી દઈએ. વાહ ભાઈ વાહ વાહ. જો મિત્રો, parcel થાય છે. જો, વાહ ભાઈ વાહ. અઢીસો રૂપિયા કિલો તમને મળી જવાના છે. જો, અને એની જોડે એની જોડે ચટણી અને મરચા.
મરચા.
વાહ ભાઈ વાહ, એ પણ parcel મળી જવાનું તમને મિત્રો. જો, જોઈ લો, બીજો ગોણ તૈયાર થઈ ગયો છે. અહીંયા જુઓ, વાહ હા હા, મરચા જોવા મિત્રો. જો મિત્રો, પેલો જે ખૂંચો ભરેલો હતો એ ખાલી થઈ ગયો. ચાલુ ને ચાલુ હોય છે અહીંયા આગળ ભજીયાનું કામકાજ. જો, વાહ ભાઈ, બીજો ગોણ તૈયાર થઈ ગયો છે.
હા, બસ એવું કરતા હે.
ઓ મરચા રે મરચા.
કરજો કે આપણા parcel કઈ કઈ ઓફિસોમાં જાય છે?
મામલતદાર ઓફિસમાં, કોર્ટમાં, પોલીસ સ્ટેશન, હાઈસ્કૂલમાં, એનસી પરીખ, દરેક જગ્યાએ જાય છે આપણા.
પોલીસ સ્ટેશન, એમસી પરીખ.
અહીંથી જ parcel જાય છે બધા.
હા, અહીંથી જ parcel જાય. હા.
વાહ ભાઈ વાહ. જો મિત્રો, અને તમને કેમેરો ફરીને બતાવી દઈએ કે બેસીને પણ તમે તમારો નાસ્તો કરી શકશો. જો, અહીંયા આગળ બેસવાની પણ સરસ સુવિધા છે. તમે બેસીને પણ તમારો નાસ્તો અહીંયા આગળ કરી શકશો. જો, બેઠક વ્યવસ્થા પણ સરસ રાખેલી છે. જો, અને અહીંયા આગળ નાસ્તો બધું ચાલતો જ હોય છે ઓલ ટાઈમ. કસ્ટમરનો પણ રિવ્યુ લઈ લે મિત્રો આપણે. જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ.
શું નામ છે કાકા?
હા, મારું નામ જગતસિંહ જીતુભાઈ દરબાર.
જગતભાઈ, અહીંયા આગળ તમે નાસ્તો કરો છો, કેવો ટેસ્ટ લાગે છે તમને?
હા, આ matar ગામમાં તમે જુઓ ને તો ગલા કાકાના Bhajiya બધે જ વખણાય, બરાબર છે.
હમ બરોબર
અને લગભગ નેવની સાલથી અહીંયા આગળ matar બસ સ્ટેન્ડ ઉપર આ ગલા કાકાના Bhajiya વખણાય છે. એ દાદા હતા ને ત્યારે તો અહીંયા આગળ છે ને લાઈન પડતી હતી.
બરોબર. હા હા હા. ઓહો હો હો.
શું લાઈનમાં Bhajiya લેવા પડે, ખાવા આવવું હોય ને તો લાઈનમાં આવવું પડે.
હા, બરોબર
એટલે ગલાકાના Bhajiya એટલે પ્રખ્યાતમાં પ્રખ્યાત, અને ભાવ બી રિઝનેબલ, પચીસ રૂપિયાના સો ગ્રામ, બરાબર છે.
બરોબર.
અને સાથે ચટણી ફ્રી.
અને હા મિત્રો, ફરી પાછા Bhajiya લઈને આવી ગયા તમારા માટે. નજીકના જે મારા મિત્રો છે એવું કહે છે કે તારો પહેલો પ્રેમ હોય ને તો Bhajiya, અને સાચી વાત છે મિત્રો, Bhajiya મળી જાય મને એટલે બધું એક બાજુ થઈ જાય. તો ફરી આપણે તમને matar ની અંદર લઈને આવી ગયા છે. વર્ષો ઓગણીસો એકાણું થી એમનું કામકાજ છે અને Bhajiya તો અમે મારા ઘણા ફેવરેટ છે અને તમે પણ આપણી ચેનલમાં ભજીયાના વિડીયોના ઘણો બધો પ્રેમ આપ્યો છે. ફરી તમારા માટે ભજીયાનો વિડીયો લઈને આવી ગયા છે. આપણે પણ ટેસ્ટ કરી લઈએ. ભાજીના છે જો, ગરમ ગરમ. હા હા. અને આ ચટણી કઢી. હા હા, એક નંબર Bhajiya મિત્રો, મજા પડી. અરે જોરદાર થાય, મજા પડી જાય. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ.